નમસ્કાર મિત્રો, Padmini Baa વાળાનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમનો અત્યારે વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Arjun Sinh જ્યારે સ્ટેજ પર તેમનું નામ ના લીધું તેના કારણે તેમનો વિવાદ ઊભો કર્યો હતો અને તેમણે વિરોધ પણ કર્યો હતો. ત્યારે અત્યારે અર્જુન સિંહે પણ તેમને વિશે કંઈક બોલ્યું હતું, તેના કારણે Padmini Baa ના સપોર્ટમાં આવીને એક વ્યક્તિએ અર્જુન સિંહને ફોન કર્યો હતો અને ગાળાગાળી કરી હતી અને અપશબ્દો બોલ્યા હતા. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આમાં કોણ સાચું છે ને કોણ ખોટું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તમે જે વ્યક્તિ
હાલો,
બોલો.
ફોન કા નથી ઉપાડતો તું?
તું પેલા સભ્યતાથી વાત કર.
બ્લોકમાં કોને નાખસ તું ફોન? એ તને કહું પેલા લુખી ના તું સાંભળ, તું ગામ મૂકીને ભાગ્યો હો અને હજી ભાવનગરમાં જ ભગાડીશ એટલું યાદ રાખજે.
તું સભ્યતાથી વાત. અરે તું ડોભા હે એ તાર થાય કરી લેજે ને જા.
એ તો હાલ ને આવ ને, તું ક્યાં હો બોલ?
તું કે ન્યા આવી?
હા તો ક્યાં હો તું બોલ ને.
હું ભાવનગર જ આવી જા. રોડ હે નો.
એ ખબર હે ને કેમ ભાગ્યો તો દેણા કરીને, યાદ હે કે નહીં?
હવે નોળિયા તું આવી જાય ભાઈ, હાલ ને તું તાર તારા હોય.
યાદ કરાવું? હે, દેણા કરીને કેમ ભાગ્યો તો યાદ હે કે કરાવું? હે, તું હું બોલ્યો તો બોલ તો પાછું કે Padmini Baa હું છે?
હવે લુખા ભાઈ, તાર પૈસા ના.
તારો બાપ કોણ? સતુભા બોલ, તારો બાપ કોણ?